દોસ્તો, અગર તમને પગના ગોઠણમાં દુખાવો રહે છે કે એ પ્રકારની કોઈ તકલીફ છે, સ્ત્રીઓ માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જે સ્ત્રીઓને માસિક સ્ત્રાવમાં કંઈ તકલીફ થતી હોય અથવા તો પીરિયડ્સ દરમિયાન કોઈ પ્રોબ્લેમ છે, ઓછા આવવા, વધુ આવવા, વધુ ફ્લો કે ઓછો ફ્લો, કે જે રીતના પેટ સાફ થવું જોઈએ, શરીર સાફ થવું જોઈએ એ રીતે ના થાય, કે ગોઠણના દુખાવા કે પગના દુખાવાની તમને તકલીફ છે, અથવા તો જીવનભર માટે તમારે તમારા પગને ખૂબ જ સારા રાખવા હોય તો એક એવી ક્રિયા કે જે પગનું, આખાય પગનું, આપણું પગ છે અહીંયાથી લઈને આ સુધીનું બધું જે બ્લડ સર્ક્યુલેશન છે એ ખૂબ સારું કરવું હોય, આ પગની નસોને ખૂબ સારી અને સ્ટ્રોંગ રાખવી હોય, વેરિકોઝ વેન્સ જેવી તકલીફ તમારે ક્યારેય ન થવા દેવી હોય તો રોજ સાંજે સુવાના અડધો પોણો કલાક પહેલા અથવા સૂતા પહેલા તમે આ બે ક્રિયા, એક પહેલી એક ક્રિયા હું બતાવું છું અત્યારે, બીજી ક્રિયા વિશેનો વિડીયો બાદમાં મૂકીશ, એ પણ તમે ખાસ જોઈ લેજો. આ ક્રિયા કઈ રીતના કરવાની છે? બંને પગને તમારે આ રીતના કરવાના છે. બંને પગ નોર્મલ આ રીતના રિલેક્સ થવું, કમર નોર્મલ સ્ટ્રેટ, એટલે વધારે કંઈ આ રીતના કરવાનું છે. જો નોર્મલ કમર આ રીતના છે, બંને પગને આ રીતના કર્યા તો પણ કમર નોર્મલ જ રહેવાની, કમરને આ રીતના કે આ રીતના કરવાનું નથી. હવે ખાસ જુઓ, બંને પગ આપણે આ રીતના કરી નાખ્યા, બંને હાથ છે એને ઇન્ટરલોક આ રીતના લોક કરવાના છે અને એને પગના નીચે આ રીતના રાખી દેવાના છે. આ ક્રિયા થઈ આપણી આ યોગ છે જેને બટરફ્લાય પોઝ કહેવામાં આવે છે, જે યોગ છે. અને આને કઈ રીતના હવે પ્લે કરવાનો છે કે જેનાથી આપણા પગનું બ્લડ સર્ક્યુલેશન, લોહીની જે હેરફેર છે, પરિભ્રમણ છે એ વધશે, જે તમારા શરીર માટે વરદાન સ્વરૂપ સાબિત થશે. બંને હાથ આ રીતના લોક કરી બંને પગની નીચે આ રીતના રાખી દો અને બંને પગને આ રીતના વારાફરતી વન આ રીતના વન ટુ થ્રી ઉપર નીચે કરવાના છે. કેટલી મિનિટ અને કઈ રીતે તમારે આ ક્રિયા છે આખી પંદરક મિનિટ માટે કરવાની છે, દસ મિનિટ માટે પણ કરી શકો. સૌથી પહેલા તો તમે આ રીતના સ્ટાર્ટ કર્યું હોય, ધીરે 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 જ્યાં સુધી તમને પગ એકદમ દુખવા ન માંડે, અથવા તો એવું કાઉન્ટ કરો પચાસ વખત તમારે વન ટુ થ્રી ફોર આમ પચાસ વખત ધીરે ધીરે કરવાનું છે. તમે આખા આ રીતના કરી શકો વન ટુ થ્રી, અથવા સ્ટાર્ટિંગ હોય તમે ક્યારે આ યોગ નથી કર્યો તો આ રીતના ધીરે ધીરે વન ટુ થ્રી ફોર એ રીતના કરો. પચાસ વખત કર્યા પછી થોડા રિલેક્સ થાવો, રેસ્ટ કરો, પગને સીધા કરી એકાદ મિનિટ માટે આ રીતના બેસો, ફરી પચાસ વખત કરો. એમ પાંચ વખત રોજ સાંજે કરી અને પછી તમારે સુવાનું છે. આનાથી ગોઠણના દુખાવા, પગના દુખાવા, પગની પાનીનો દુખાવો પણ લગભગ પચાસ સિત્તેર ટકા મટે છે. પણ પગની અંદર વેરિકોઝ વેન્સ કે પગમાં નસોનું, નસોમાં લોહીનું પરિભ્રમણ વ્યવસ્થિત નથી થતું તો એ સો ટકા થાય છે અને ગજબનો ફાયદો આપે છે. આ યોગ દરેક વ્યક્તિ માટે ઇમ્પોર્ટન્ટ છે, સ્ત્રીઓ માટે તો રામબાણ છે, વરદાન છે.
જીવનભર તમારે કરવાનું છે અગર તમારે સ્વચ્છ રહેવું છે તો. તમે એવું વિચાર કરશો મારી પાસે ટાઈમ નથી, મારી પાસે આ નથી, તો તમને ક્યારેય પણ સોલ્યુશન નહીં મળે. કારણ કે આ પ્રકારના યોગ તમારા શરીરની અંદરની જે તકલીફો છે એને સોલ્વ કરવા માટે, અંદરના અંગો છે એનું ધ્યાન રાખવા માટે કરવાના હોય. જેમ આપણા ફેસ ઉપર ક્યારેક કોઈ ડાઘ નીકળે છે તો આપણે વિચાર કરીએ કે અરે રે, આ ડાઘ ક્યાંથી નીકળ્યો હશે, આને શું કરવું, આને મટી જાય કઈ રીતના મટાડવો, એના માટે આપણે ફેસ વોશ કે કંઈ ક્રીમ લગાવીએ કે ઘરના નુસ્ખાઓ કરીએ, બરાબર છે. પણ અંદર શરીરની અંદર કોઈ ડાઘ હોય તો ક્યારે ખ્યાલ આવે? જ્યારે તમે કોઈ બીમારીમાં પડો અને તમે દવાખાને જાઓ, રિપોર્ટ કરાવો, ત્યારે ખ્યાલ આવે કે પગમાં નસ બ્લોક થઈ ગઈ છે, વેરિકોઝ વેન્સ છે, ઓપરેશન કરાવવું પડે એમ છે, હૃદય બ્લોક છે, લીવરમાં તકલીફ છે, કિડનીમાં તકલીફ છે. આ બધું ત્યારે ખ્યાલ આવે ને એ સમય દરમિયાન બહુ લેટ થઈ ગયું હોય. એનાથી બેટર છે કે પંદર મિનિટ દિવસમાં કમસે કમ પાંચેક એવા યોગ કે જે બોડી ઓલ ઓવર બોડી માટે ઇમ્પોર્ટન્ટ છે એ કરો અને તમારું શરીર સ્વચ્છ રાખો.